પ્રેમ દીક્ષુજી પ્રેરિત શ્રી હરિનામ સંકીર્તન મંદિર, માળિયા હાટીના. આજે ધૂનનો સાતમો દિવસ છે અને 13 દિવસની અખંડ ધૂનનું આયોજન કરેલ છે. તારીખ 20/3/2025થી શુભ શરૂઆત અને તેમની પૂર્ણાહુતિ તારીખ 2/4/2025ના 10 કલાકે રાખેલ છે. અને દરેક આજુબાજુના ગામના દરેક ધૂન મંડળી અમારે અહીંયા લાભ લેવા આવે છે અને અમને પણ ધૂનનું રસપાન કરાવે છે. તેમજ મહિલા મંડળ ગામના તેમજ બાર ગામથી પણ પધારે છે. અને આપણે ભોજન અને ભક્તિ બે ચાલુ છે અવિરત. એટલે આ ધૂનની અંદર જે કોઈ ભાઈઓએ સાથ સહકાર આપ્યો છે અને હજી પણ અમને આપે, આજે હું શબ્દ બોલું છું એ પ્રમાણે જે કોઈ સાંભળતા હોય ધૂન મંડળીવાળા, એ ધૂન મંડળીવાળાને અહીંયા આવવું હોય તો મારા સંપર્ક નંબર પણ આપેલા હતા છાપામાં, તો અહીંયા આવી અને અમને ધૂનનો રસપાન કરાવે એવી નમ્ર વિનંતી. બોલીએ જય જય શ્રી રામ, જય
જય શ્રી રામ, શ્રી રામ.
જય
જય રામ.